શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, Dharmdarshanm ચેનલમાં તમારું સ્વાગત છે.
કાનાનું સ્વરૂપ વાંસળી અને મોરપીંછ વિના અધૂરું છે. ભગવાન શ્રી કૃષ્ણને મોરનું પીંછું ખૂબ જ પ્રિય છે. આ જ કારણ છે કે મોરના પીંછા હંમેશા તેના મુકુટ સાથે જોડાયેલા રહે છે. શાસ્ત્રો અનુસાર વિષ્ણુના અવતારોમાંથી ફક્ત કૃષ્ણએ જ મોરનો મુકુટ પહેર્યો છે. કૃષ્ણનું મોરપીંછ પહેરવું એ માત્ર તેના પ્રત્યેના પ્રેમ અને લગાવ વિશે જ નહીં, પરંતુ આના દ્વારા ભગવાને ઘણા બધા સંદેશા આપ્યા છે. મોરપીંછને માથા પર શા માટે શણગારવામાં આવે છે તેની પાછળ ઘણા બધા કારણો છે. તેમાંથી પહેલું કારણ છે રાધા માટેના પ્રેમની નિશાની. કાના પાસે મોરના પીંછા હોવા તે રાધા પ્રત્યેના તેના અતૂટ પ્રેમની નિશાની છે. એકવાર રાધા કૃષ્ણની વાંસળી પર નૃત્ય કરી રહી હતી, ત્યારે તેના મહેલમાં પણ ઘણા બધા મોરો નાચવા લાગ્યા. આ દરમિયાન એક મોરનું પીંછું નીચે પડી ગયું. પછી શ્રી કૃષ્ણએ તેને પોતાના માથા પર ધારણ કર્યું. તેઓ મોરને રાધાના પ્રેમના પ્રતીક ગણતા હતા. બીજું કારણ છે કાલ સર્પયોગ. મોર અને સાપ વચ્ચે દુશ્મની છે. આ જ કારણ છે કે કાલસર્પ યોગમાં મોરના પીંછા રાખવાની સલાહ આપવામાં આવી છે. એવું માનવામાં આવે છે શ્રી કૃષ્ણને પણ કાલસર્પ યોગ હતો. કાલસર્પ દોષની અસર ઓછી થાય તે માટે ભગવાન શ્રી કૃષ્ણ હંમેશા તેના માથા પર મોરનું પીંછું રાખતા હતા. અને ત્રીજું કારણ છે શ્રી કૃષ્ણના મોટા ભાઈ બલરામ એ શેષનાગના અવતાર હતા. મોર અને નાગ એકબીજાના દુશ્મન કહેવાય, પરંતુ કૃષ્ણના કપાળ પર મોરનું પીંછું એ સંદેશો આપે છે કે તેઓ દુશ્મનને પણ વિશેષ સ્થાન આપે છે. જય શ્રી કૃષ્ણ.